અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મુદ્રા ડેનિમ કંપનીમાં થયેલા કોપર ચોરીમાં વધુ બે ઝડપાયા હતા. શ્રેયાંસ કંપની સામે બાવળની ઝાડીમાંથી કોપરનો જથ્થો સંતાડી સગેવગે કરી ભાગતા બે ઈસમોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મુદ્રા ડેનિમ કંપનીથી કેટલાક શખ્સો સામાનની ચોરી કરી નજીકમાં આવેલ શ્રેયાંસ કંપની સામે બાવળની ઝાડીમાં સગેવગે કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે સર્ચ કરતા અમિત દેવેન્દ્ર રાજપૂત અને જીઆઈડીસીમાં રહેતા દીપક અનિલ પાટીલે ઝડપી લીધા હતા. જોકે બે ઈસમો બાઇક ઉપર ચોરીનો સામાન લઈ ભાગી છૂટ્યા હતા. જોકે પોલીસે પીછો કરતા રાજપીપળા ચોકડી પાસે સામાન ભરેલી બેગ મૂકી ભાગી ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા બેતાલીસ હજારનો કોપર વાયરનો જથ્થો જપ્ત કરી અમિત રાજપૂત અને દીપક પાટીલની પૂછપરછ કરતા તેઓએ તેમને મિત્ર સમીર ગૌરવ અને મિથિલેશ યાદવ સાથે મુદ્રા ડેનિમ કંપનીમાં કોપર વાયરની ચોરી કરવા ગયા હતા. એલસીબી પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.